નમસ્કાર, RIYAL POWER NEWS સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર. રાજકોટ જિલ્લાના ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની આવક વધી. આવક વધતાની સાથે જ ભાવ તળિયે બેસી જતા ખેડૂતોમાં ભારે રોષ. યાર્ડમાં ખુલ્લા બજારમાં વેચવા આવેલા ડુંગળીના ખેડૂતોને પૂરતા ભાવ મળી રહ્યા નથી. ડુંગળીના ભાવ પૂરતા ન મળતા ખેડૂતોમાં ભારે નારાજગી. ખેડૂતોના આક્ષેપ કે ડુંગળી નવી આવતાની સાથે માર્કેટિંગ યાર્ડમાં ભાવ તળિયે બેસી જાય છે. શરૂઆતમાં ડુંગળીના પ્રતિમણનો ભાવ 1000થી 11 રૂપિયા મળતો હતો. હાલ ડુંગળીનો ભાવ ઘટીને 200થી 500 રૂપિયા થઈ ગયો છે. ખેડૂતને વાવેતરથી લઈને ઉત્પાદન સુધીનો ડુંગળીમાં પ્રતિમણની 600 રૂપિયાની લાગત પડે છે. ખાતર, બિયારણ અને મજૂરી ખર્ચ વધ્યો, પરંતુ ખેડૂતોને ડુંગળીના ભાવ નહીં મળતા ખેડૂતોમાં ભારે રોષ. સરકાર ડુંગળીની નિકાસ શરૂ કરે અને વિકાસ માટે નિયમ હળવા રાખે એવી ખેડૂતોની માંગ. ભાવેશ ગોહિલનો report, RIYAL POWER NEWS, Dhoraji.
હાલો, ભૂપતભાઈ વલ્લભભાઈ, જેતલસર ગામ, અને હું માર્કેટિંગ યાર્ડમાં ધોરાજીથી માં ડુંગળી લઈને આવ્યો છું અને અટાણે પૂરતા ભાવ નથી મળતા. પહેલાં કે શરૂઆતમાં 1000 1100 રૂપિયા ભાવ હતા, અત્યારે કાંઈ છે નહીં. અત્યારે 500માં 400માં વેચાય છે. તો અમને આ આવા ભાવમાં કેમ પરવડે? ખર્ચ કેવડા વધી ગયા છે, બબે વખતના વાવેતર કર્યા છે. તો હવે તમારે આ સરકાર તરફથી આ કંઈક અમને ભાવમાં મળે એ રીતે વિગતવાર કરવું પડે.
શું કહેશો, નિકાસબંધીની છૂટ
નિકાસબંધી, નિકાસ છૂટ રાખવાની જરૂર છે અને ભાવ વધારવાની જરૂર છે, તો જ આ ખેડૂતને પૈસા મળે, નકર આમાં તો નુકસાની માયલું જાય છે.
કેવા ખર્ચા કેવા કર્યા વાવેતર?
ખર્ચામાં તો 20-20, 25-25 હજારના વીઘા વીઘા દીઠ ચાલુ છે.
ભાવ કેવા મળી રહ્યા છે, કેવા મળવા જોઈએ?
અત્યારે 400 થી 500 રૂપિયાની બજાર છે. શરૂઆતમાં 1000 1100 રૂપિયા બજાર હતી, તો કેટલો અડધો ફેર થઈ ગયો. તો ખેડૂતને શું કરવું આમાં?
મારું નામ જેઠાભાઈ ખજુડા સોલંકી. હું ડુંગળી યાર્ડમાં લઈને આવ્યો છું. 200 ને 300 રૂપિયા મળે છે, વધીને 500. અને અત્યારે અમારે 1000થી 1200 રૂપિયા મળવા જોઈએ તો અમને આ પોહાય એમ છે. એવી દવા મોંઘી, બિયારણ મોંઘું, નીંદવાના મજૂરી મોંઘા, પોહાતું જ નથી.
વાવેતરથી લઈને ઉત્પાદન સુધી મણ કેટલામાં ઘરમાં પડે છે?
એ 300થી 400 રૂપિયા સુધી તો પડી જાય છે. લાઇટ બિલ ને એ તો હંધું નોખું.
કેવા ભાવ મળે છે, કેવા મળવા જોઈએ?
1000થી 1200 રૂપિયા મળે તો જ ડુંગળીમાં પૈસા મળે.
ભાવ કેમ ઘટી ગયા?
ભાવ કોણ જાણે હવે, આમાં કેમ ખાવી પડે વેપારીમાં.
વધુ સમાચારો નિહાળવા માટે RIYAL POWER NEWS ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.